ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. સનાતન ધર્મનો નાદ ગજવવા અનહદ નાદમાં આપ સૌ ભક્તજનોનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શ્રી દુર્ગા સપ્તશતી ચંડીપાઠના 8મા અધ્યાયનું શ્રવણ કરીશું. 7મા અધ્યાયમાં આપણે ચંડ અને મુંડના વધનું વૃત્તાંત સાંભળ્યું. હવે દેવીના વિવિધ રૂપો કેવી રીતે રક્તબીજનો વધ કરે છે તેનું શ્રવણ કરીશું. દેવીઓના આ યુદ્ધનું વૃત્તાંત જરૂર તમારા રૂવાડા ઊભા કરી દે તેવું છે. તો આવો સાંભળીએ અધ્યાય 8મો, રક્તબીજનો વધ. બોલ શ્રી અંબે માત કી જય. આપણે મા ભવાનીનું ધ્યાન ધરીશું. હું અરણીમા વગેરે સિદ્ધિમય કિરણોથી આવૃત દેવી ભવાનીનું ધ્યાન કરું છું. તેમના શરીરનો વર્ણ લાલ છે. તેમની આંખોમાં કરુણા લહેરાઈ રહી છે તથા તેમની ભુજાઓમાં પાશ, અંકુશ, બાણ અને ધનુષ શોભી રહ્યા છે. જય ભવાની. ઋષિ કહે છે, ચંડ અને મુંડ નામના દૈત્યોના માર્યા જવાથી તથા ઘણી બધી સેનાનો સંહાર થઈ જવાથી દૈત્યોના રાજા પ્રતાપી શુંભના મનમાં ઘણો ક્રોધ થયો અને તેણે દૈત્યોની સમસ્ત સેનાને યુદ્ધ માટે કૂચ કરવાની આજ્ઞા આપી. તે બોલ્યો, આજે યુધાયુદ્ધ નામના 86 દૈત્ય સેનાપતિઓ પોતપોતાની સેનાઓ સાથે યુદ્ધ માટે પ્રસ્થાન કરે. કંબુ નામના દૈત્યોના 84 સેનાનાયકો પોતપોતાની સેનાઓ સાથે ઘેરાયેલા રહીને પ્રસ્થાન કરે. કોટીવીર્ય કુળના 50 અને ધૌમ્ર કુળના 100 અસુર સેનાપતિઓ મારી આજ્ઞાથી પોતપોતાની સેનાઓ સાથે કૂચ કરે. કાલક, મૌર્ય અને કાલકેય અસુરો પણ યુદ્ધ માટે તૈયાર થઈને મારી આજ્ઞાથી તરત જ પ્રસ્થાન કરે. ભયાનક શાસન કરનારા દૈત્યરાજ શુંભે આ પ્રમાણે આજ્ઞાઓ આપીને હજારો મોટી મોટી સેનાઓ સાથે યુદ્ધ માટે પ્રસ્થાન કર્યું. તેની અત્યંત ભયંકર સેનાને આવતી જોઈને દેવી ચંડિકાએ પોતાના ધનુષ્યના ટંકારવથી પૃથ્વી અને આકાશની વચ્ચેનો ભાગ ગુંજાવી દીધો. હે રાજન, ત્યારબાદ દેવીના સિંહે પણ ઘણા જોર જોરથી ત્રાડો પાડવાનું શરૂ કર્યું અને એ પછી દેવી અંબિકાએ ઘંટારવ કરીને તે ધ્વનિને વિશેષપણે વધારી મૂક્યો. ધનુષ્યનો ટંકારવ, સિંહની ત્રાડો અને ઘંટારવથી સમસ્ત દિશાઓ ગુંજી ઉઠી. તે ભયંકર ધ્વનિથી દેવી કાલિકાએ પોતાના વિકરાળ મુખને વધારે પહોળું કર્યું અને તેઓ વિજયીની બન્યા.
તે ભયંકર ધ્વનિ સાંભળીને દૈત્યોની સેનાઓએ ચારે તરફથી આવીને ચંડિકા દેવી, સિંહ તથા કાલિકા દેવીને ઘેરી લીધા. હે રાજન, આની વચ્ચે અસુરોનો વિનાશ કરવા અને દેવતાઓનો અભ્યુદય કરવા માટે બ્રહ્મા, શિવ, કાર્તિકેય, વિષ્ણુ, ઇન્દ્ર વગેરે દેવતાઓની શક્તિઓ કે જેઓ અત્યંત પરાક્રમી અને બળવાળી હતી, તેમના શરીરોમાંથી પ્રગટીને તેમના જ રૂપોમાં દેવી ચંડિકા પાસે આવી. જે દેવતાનું જેવું રૂપ, જેવી વેશભૂષા અને જેવું વાહન છે, બરાબર તેવા જ સાધનોથી સંપન્ન થઈ તે દેવોની શક્તિઓ અસુરો સાથે યુદ્ધ કરવા માટે આવી. સૌથી પહેલા હંસયુક્ત વાહન પર આરૂઢ થયેલી અક્ષસૂત્ર અને કમંડળથી સુશોભિત બ્રહ્માજીની શક્તિ ઉત્પન્ન થઈ, કે જેને બ્રહ્માણી કહે છે. મહાદેવજીની શક્તિ માહેશ્વરી વૃષભ ઉપર આરૂઢ થઈને હાથોમાં શ્રેષ્ઠ ત્રિશૂળ ધારણ કરેલી, મહાનાગનું કંકણ પહેરેલી, મસ્તકમાં ચંદ્રરેખાથી વિભૂષિત થઈને ત્યાં આવી પહોંચી. કાર્તિકેયની શક્તિ રૂપા દેવી જગદંબિકા તેમનું જ રૂપ ધારણ કરેલા શ્રેષ્ઠ મયુર પર આરૂઢ થઈને હાથમાં શક્તિ ધારણ કરીને દૈત્યો સાથે યુદ્ધ કરવા માટે આવ્યા. આ જ પ્રમાણે ભગવાન વિષ્ણુની શક્તિ વૈષ્ણવી ગરુડ પર બિરાજમાન થઈને ભુજાઓમાં શંખ, ચક્ર, ગદા, ધનુષ્ય અને ખડગ ધારણ કરીને ત્યાં આવી. યજ્ઞ વારાહનું અનુપમ રૂપ ધારણ કરનારા શ્રી હરિની જે શક્તિ છે તે પણ વારાહી શરીર ધારણ કરીને ત્યાં ઉપસ્થિત થઈ. નારસિંહી શક્તિ પણ નરસિંહના જેવું શરીર ધારણ કરીને ત્યાં આવી. તેની ગરદન પરના વાળના ઝટકાથી આકાશના તારા વિખેરાતા હતા. આ જ પ્રમાણે ઇન્દ્રની શક્તિ હાથમાં વજ્ર લઈને ગજરાજ ઐરાવત પર આરૂઢ થઈને આવી. તેને પણ સહસ્ત્ર નેત્ર હતા. ઇન્દ્રના જેવું જ તેનું પણ રૂપ હતું. ત્યારબાદ તે દેવશક્તિઓથી ઘેરાયેલા મહાદેવજીએ દેવી ચંડિકાને કહ્યું, મારી પ્રસન્નતા ખાતર તમે સત્વરે આ અસુરોનો સંહાર કરો. ત્યારે દેવીના શરીરમાંથી અત્યંત ભયાનક અને પરમ ઉગ્ર ચંડિકા શક્તિ પ્રગટ થઈ, જે સેંકડો ગીધડાઓની જેમ અવાજ કરી રહી હતી. તે અપરાજિતા દેવીએ ધુમાડિયા રંગની જટાવાળા મહાદેવજીને કહ્યું, હે ભગવાન, તમે દૂત બનીને શુંભ નિશુંભ પાસે જાઓ અને તે અત્યંત ઘમંડી દાનવો શુંભ અને નિશુંભ બંનેને કહો તથા સાથોસાથ તેમના સિવાય પણ જે દાનવો યુદ્ધ કરવા માટે ત્યાં ઉપસ્થિત છે તેમને પણ આ સંદેશો કહી સંભળાવો. હે દૈત્યો, જો તમે જીવતા રહેવા ઈચ્છતા હો તો પાતાળમાં પાછા જાઓ, કે જેથી ઇન્દ્રને ત્રણેય લોકનું રાજ્ય પરત મળી જાય અને દેવતાઓ ફરી પાછા યજ્ઞ ભાગનો ઉપભોગ કરતા થાય. અને જો તમે બળના ઘમંડમાં આવીને યુદ્ધ કરવા ઈચ્છતા હો તો આવો, કે જેથી મારી શિવાઓ તમારા કાચા માંસથી તૃપ્ત થાય.
જો કે દેવીએ ભગવાન શિવને દૂતનું કાર્ય કરવા નિયુક્ત કર્યા હતા, તેથી તે શિવદૂતીના નામે સંસારમાં વિખ્યાત થઈ. તે મહાદૈત્યો પણ ભગવાન શિવના મુખેથી દેવીના વચનો સાંભળીને ખૂબ ક્રોધે ભરાયા અને જ્યાં દેવી કાત્યાયની વિરાજમાન હતા તે તરફ આગળ વધ્યા. ત્યારબાદ દૈત્યો રોષે ભરાઈને પોતે જ પહેલા દેવી ઉપર બાણો, શક્તિઓ, વૃષ્ટિઓ વગેરે આયુધોની વૃષ્ટિ કરવા લાગ્યા. ત્યારે દેવીએ પણ રમત રમતમાં જ ધનુષ્યનો ટંકાર કર્યો અને તેનાથી છોડેલા મોટા મોટા બાણો વડે દૈત્યોએ ચલાવેલા બાણો, શૂળો, શક્તિઓ અને પરશુઓને કાપી નાખ્યા. એ પછી દેવી કાલિકા તેમની આગળ થઈને શૂળના પ્રહારોથી શત્રુઓને ચીરી નાખવા લાગ્યા અને ખટવાંગથી તેમનો કચ્ચર ઘાણ કાઢતા રણભૂમિમાં વિચરવા લાગ્યા. દેવી બ્રહ્માણી પણ જે જે તરફ ધસતા હતા ત્યાં ત્યાં પોતાના કમંડળનું જળ છાંટીને શત્રુઓના તેજ અને પરાક્રમને નષ્ટ કરી દેતા હતા. તો વળી માહેશ્વરીએ ત્રિશૂળથી અને વૈષ્ણવીએ ચક્રથી તથા અત્યંત ક્રોધે ભરાયેલી કુમાર કાર્તિકેયની શક્તિએ શક્તિથી દૈત્યોનો સંહાર કરવાનું આરંભી દીધું. ઇન્દ્રની શક્તિના વજ્રના પ્રહારોથી રહેસાઈ જઈને સેંકડો દૈત્યો દાનવો લોહીની ધારાઓ વહાવતી ધરતી પર પટકાઈ પડ્યા. વારાહી શક્તિએ કેટલાય દૈત્યોને પોતાના માથાના પ્રહારોથી નષ્ટ કર્યા. દાંતોના અગ્રભાગ વડે કેટલાયની છાતી ચીરી નાખી અને કેટલાય દૈત્યો તેના ચક્રના પ્રહારોથી કપાઈને હેઠા પડ્યા. નારસિંહી શક્તિ પણ પોતાના નખોથી અને બીજા મહાદૈત્યોને ફાડી નાખીને ખાઈ જતી તથા સિંહ ગર્જનાથી દિશાઓ અને આકાશને ગુંજાવતી યુદ્ધ ક્ષેત્રમાં વિચરવા લાગી. કેટલાય અસુરો શિવદૂતી શક્તિના પ્રચંડ અટ્ટહાસ્યથી અત્યંત ભયભીત થઈને ધરતી પર ઢળી પડ્યા અને પડ્યા પછી તેમને શિવદૂતીએ પોતાનો કોળિયો બનાવી દીધા. આ પ્રમાણે ક્રોધે ભરાયેલા માતૃગણોને અનેકવિધ ઉપાયોથી મોટા મોટા અસુરોનું મર્દન કરતા જોઈને દૈત્ય યોદ્ધાઓ નાસભાગ કરવા લાગ્યા. માતૃગણોથી ત્રસ્ત દૈત્યોને યુદ્ધભૂમિમાંથી નાસતા ભાગતા જોઈને રક્તબીજ નામનો મહાદૈત્ય ક્રોધે ભરાઈને યુદ્ધ કરવા માટે આવ્યો. તેના શરીરમાંથી જ્યારે લોહીનું ટીપું પૃથ્વી પર પડતું હતું ત્યારે તેના જેવો જ શક્તિશાળી બીજો એક મહાદૈત્ય પૃથ્વી પર પ્રગટ થતો હતો. મહાદૈત્ય રક્તબીજ હાથમાં ગદા લઈને ઇન્દ્ર શક્તિ સાથે યુદ્ધ કરવા લાગ્યો. ત્યારે ઐન્દ્રી શક્તિએ પોતાના વજ્રથી રક્તબીજને માર્યો. ત્યારે વજ્રથી ઘાયલ થયેલા તેના શરીરમાંથી ઘણું બધું લોહી નીતરવા લાગ્યું અને તેમાંથી તેના જ જેવા રૂપવાળા અને પરાક્રમી યોદ્ધાઓ ઉત્પન્ન થવા લાગ્યા. તેના શરીરમાંથી લોહીના જેટલા ટીપા પડ્યા તેટલા જ પુરુષો ઉત્પન્ન થયા. તે બધા જ રક્તબીજના જેવા જ વીર્યવાન, બળવાન અને પરાક્રમી હતા.
રક્તમાંથી ઉત્પન્ન થયેલા તે પુરુષ દૈત્યો પણ અત્યંત ભયંકર અસ્ત્રો શસ્ત્રોનો પ્રહાર કરતા. માતૃગણોની સાથે આ બધા જ દૈત્યો યુદ્ધ કરવા લાગ્યા. ફરીથી જ્યારે વજ્રના પ્રહારથી રક્તબીજનું મસ્તક ઘાયલ થયું ત્યારે લોહી વહેવા લાગ્યું અને તેમાંથી હજારો પુરુષો ઉત્પન્ન થઈ ગયા. વૈષ્ણવી શક્તિએ યુદ્ધમાં રક્તબીજ પર ચક્રનો પ્રહાર કર્યો તથા ઐન્દ્રી શક્તિએ તે દૈત્ય સેનાપતિને ગદાથી ઘાયલ કરી દીધો. વૈષ્ણવીના ચક્રથી ઘાયલ થવાથી તેના શરીરમાંથી જે લોહી વહ્યું અને તેમાંથી તેના જેવા જ આકારવાળા જે હજારો મહાદૈત્યો ઉત્પન્ન થયા તે બધાથી આખું જગત છવાઈ ગયું. કૌમારી શક્તિએ શક્તિથી, વારાહી શક્તિએ ખડગથી અને માહેશ્વરી શક્તિએ ત્રિશૂળથી મહાદૈત્ય રક્તબીજને ઘાયલ કર્યો. ક્રોધે ભરાયેલા તે મહાદૈત્ય રક્તબીજે પણ ગદાથી બધી જ માતૃશક્તિઓ પર અલગ અલગ પ્રહારો કર્યા. શક્તિ, શૂળ વગેરેથી અનેક વાર ઘાયલ થવાથી તેના શરીરમાંથી જે રક્તધારા પૃથ્વી પર વહી તેમાંથી અચૂકપણે સેંકડો અસુરો ઉત્પન્ન થયા. આ પ્રમાણે તે મહાદૈત્યના રક્તમાંથી પ્રગટ થયેલા અસુરો વડે સમસ્ત જગત વ્યાપ્ત થઈ ગયું. આનાથી દેવતાઓને ઘણો ભય થયો. દેવતાઓને ઉદાસ થયેલા જોઈને ચંડિકા દેવીએ કાલિકાને શીઘ્રતાપૂર્વક કહ્યું, હે દેવી ચામુંડા, તમે તમારું મુખ હજી વધારે પહોળું કરો તથા મારા શસ્ત્રપાતથી રક્તબીજના શરીરમાંથી પડતા રક્તબિંદુઓને તથા તેમાંથી ઉત્પન્ન થતા મહાદૈત્યોને તમે તમારા મુખથી ભરખી જાઓ. રક્તમાંથી ઉત્પન્ન થતા મહાદૈત્યોને ભરખી જતા રહીને તમે યુદ્ધભૂમિમાં વિચરતા રહો. આમ કરવાથી તે દૈત્યનું સઘળું લોહી ક્ષીણ થઈ જતા તે પોતે પણ નષ્ટ થઈ જશે. તે ભયંકર દૈત્યોને તમે જ્યારે ભરખી જશો ત્યારે નવા દૈત્યો ઉત્પન્ન થઈ શકશે નહીં. કાલિકાને આ પ્રમાણે કહ્યા પછી દેવી ચંડિકાએ શૂળથી રક્તબીજને હણ્યો અને દેવી કાલિકાએ પોતાના મુખમાં તેનું રક્ત લઈ લીધું. જ્યારે તે દૈત્યે ત્યાં ગદાથી ચંડિકા પર પ્રહાર કર્યો, પરંતુ તે ગદા પ્રહાર દેવીને જરા પણ વેદના પહોંચાડી શકી નહીં. રક્તબીજના ઘાયલ શરીરમાંથી ઘણું બધું લોહી વહેવા લાગ્યું, પરંતુ જેવું તે વહ્યું કે તરત જ દેવી ચામુંડાએ તેને પોતાના મુખમાં લઈ લીધું. રક્તપાતથી કાલિકાના મુખમાં જે મહાદૈત્યો ઉત્પન્ન થયા તેમને પણ તેઓ ભરખી ગયા અને રક્તબીજનું રક્ત પણ પી ગયા. ત્યાર પછી દેવીએ રક્તબીજને, કે જેનું રક્ત ચામુંડા દેવીએ પી લીધું હતું, તેને વજ્ર, બાણ, ખડગ, વૃષ્ટિ વગેરે વડે હણી નાખ્યો. હે રાજન, આ પ્રમાણે શસ્ત્રોના સમુદાયથી ઘાયલ અને રક્તહીન થયેલો તે મહાદૈત્ય રક્તબીજ ધરતી પર ઢળી પડ્યો. હે નરેશ્વર, આનાથી દેવતાઓ અનુપમ હર્ષ પામ્યા અને માતૃગણ અસુરોના રક્તપાનના મદથી ઉદ્ધત જેવા થઈને નૃત્ય કરવા લાગ્યા.
શ્રી માર્કંડેય પુરાણમાં સાવર્ણિક મન્વંતર કથા અંતર્ગત દેવી મહાત્મય માનો રક્તબીજ વધ નામનો આઠમો અધ્યાય અહીં પૂર્ણ થાય છે. બોલ શ્રી ચંડિકા માત કી જય, મહાકાલી માત કી જય, વારાહી માત કી જય, બ્રહ્માણી માત કી જય, ઉમિયા માત કી જય. બોલ શ્રી અંબે માત કી જય. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.